તો patan ચાણસ્માથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ચાણસ્માના ધિણોજ ગામ છે કે જ્યાં ચાણસ્માના ધિણોજ ગામમાં યુવકનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. ત્યારે ત્રેવીસ વર્ષીય યુવાનનું કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું, જ્યાં જયમીન પટેલ નામના યુવકને વીજ કરંટ લાગ્યો હતો, જ્યાં વીજ પોલને અડકી જતા કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું છે. જ્યાં સમગ્ર ઘટનાને લઈને પોલીસે પણ તપાસ હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ચાણસ્માના ધિણોજ ગામ કે જ્યાં ચાણસ્માના ધીણોજમાં યુવકને કરંટ લાગતા મોત નીપજવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે ત્રેવીસ વર્ષીય જયમીન પટેલ નામનો જે યુવક છે તેને વીજ કરંટ લાગ્યો હતો અને જ્યાં વીજ કરંટ લાગતા યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે વીજપોલને અટકી જતા કરંટ લાગ્યો હતો અને યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે, જ્યાં યુવાનના મોતથી પરિવારમાં માતમ છવાયો.